નમસ્કાર, સવારના નવ વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો T V nine agenda at nine, સાથે હું છું માનસી સુની. વાત સૌથી પહેલા વરસાદની કરવી છે. હવામાન વિભાગે હજુ પણ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. આગામી ચાર દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે હજુ પણ આગામી ચાર દિવસ વરસાદ વરસી શકે છે. ચાર સિસ્ટમ સક્રિય હોવાના કારણે આજે પણ અતિભારે વરસાદ પડી શકે છે. ભરૂચ, સુરત, નવસારી, તાપી, વલસાડ, દમણમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો આવતીકાલે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની સંભાવના. તો હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી. આગામી ચાર દિવસ વરસાદી માહોલ છવાયેલો રહેશે અને હાલ તો રાજ્ય પર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેના ભાગરૂપે રાજ્યમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.